નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ચીન ચંદ્રની અંધારી બાજુથી માટી લાવનાર પ્રથમ દેશ બની ગયો છે. ચંદ્રની અંધારી બાજુથી પૃથ્વી પર માટી લાવનાર ચીન વિશ્વનો પહેલો દેશ બન્યો છે. ચાઇનીઝ નેશનલ સ્પેસ એડમિનિસ્ટ્રેશનનું ચંદ્ર મિશન ચાંગ ઈ સિક્સ લેન્ડર ત્રેપન દિવસ પછી ચંદ્ર પરથી માટીના નમૂના લઈને પૃથ્વી પર પરત ફર્યું છે. ચીન ચંદ્રની ડાર્ક સાઇડ પર રિસર્ચ બેઝ બનાવવા માંગે છે. આ માટે તેણે બે હજાર ત્રીસ સુધીમાં ચંદ્ર પર મનુષ્યને મોકલવાનું લક્ષ્ય નક્કી કર્યું છે. ચાંગ ઈ સિક્સ આ મિશનનો એક ભાગ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદની પરિસ્થિતિને પહોંચી વળવા માટે સરકાર એલર્ટ મોડમાં આવી ગઈ છે. રાજ્યમાં હવામાન વિભાગ તરફથી આગામી બે દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ભારે વરસાદની આગાહીને લઈને રાજ્ય સરકાર એલર્ટ મોડમાં જોવા મળી રહી છે. રાહત કમિશનરે જણાવ્યું હતું કે આઈએમડી અને ઇસરોના અધિકારી દ્વારા વરસાદની સ્થિતિ અંગે માહિતી આપવામાં આવી છે. ચોમાસામાં વરસાદની પરિસ્થિતિને પહોંચી વળવા કુલ સાત ટીમો તથા આઠ ટીમો એલર્ટ મોડ ઉપર રાખી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હમાસ બાદ હવે ઇઝરાયલ તેની ઉત્તરીય સરહદ પર લેબનાનના આતંકવાદી સંગઠન હિઝબુલ્લા સામે યુદ્ધ કરવાની તૈયારીઓ કરી રહ્યું છે. મીડિયાના રિપોર્ટ અનુસાર હિઝબુલ્લાને ખતમ કરવા માટે ઇઝરાયલ ઇલોન મસ્કની ઇન્ટરનેટ સર્વિસ સ્ટારલિંકની મદદ લેશે. એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે હિઝબુલ્લા સાથે સંભવિત યુદ્ધ દરમિયાન ઇમરજન્સી કનેક્ટિવિટી અને ડેટા ટ્રાન્સફર માટે ઇઝરાયલે સ્ટારલિંક સાથે વાત કરી લીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતની નવી મહત્વની યોજના, બાળકોને સારું ભણતર આપવા અને તેઓના ભવિષ્યને ઉજ્જવળ કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ માટે વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટમાં નમો લક્ષ્મી યોજના અને ધોરણ દસ પછી વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવતા વિદ્યાર્થીઓ માટે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના અમલમાં મૂકવામાં આવી છે. યોજના હેઠળ છ લાખથી ઓછી આવક હોય તેવા કુટુંબને પચાસ હજારની સહાય મળનારી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જાણો ક્યારે અને ક્યાં તબાહી મચાવશે વરસાદ. હવામાન વિભાગની આગાહી પ્રમાણે બે દિવસ અતિભારે વરસાદની શક્યતા છે. નવસારીમાં ચોમાસાએ પ્રવેશ કર્યા બાદ સૌરાષ્ટ્ર તરફથી આગળ વધી રહ્યું છે, જેથી સૌરાષ્ટ્રમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. હવામાન વિભાગ દ્વારા મધ્ય ગુજરાતના વડોદરા અને પંચમહાલમાં વરસાદ માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના વીસ જિલ્લામાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અનુષ્કા શેટ્ટીને છે આ દુર્લભ બીમારી. સાઉથ એક્ટ્રેસ અનુષ્કા શેટ્ટીને દુર્લભ બીમારી છે. તેણે એક ઇન્ટરવ્યૂમાં આ વાતનો ખુલાસો કર્યો છે. તેણે કહ્યું છે કે મને હસવાની બીમારી છે. જો હું હસવા માંડું તો વીસ મિનિટ હસતી જ રહું છું. ઘણી વખત શૂટિંગ દરમિયાન હું હસતી હસતી જમીન પર લોટપોટ થઈ જાઉં છું. આ કારણે શૂટિંગ પણ રોકવું પડે છે. આ રોગને સ્યુડોબુલબાર અફેક્ટ કહેવામાં આવે છે, જેમાં વ્યક્તિ તેના હસવા, રડવાને અને લાગણીઓને નિયંત્રિત કરી શકતી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પરિણીતાને બાળપણનો પ્રેમ જેલના સળિયા સુધી લઈ ગયો છે. અમદાવાદના વેજલપુર વિસ્તારમાં લગ્ન જીવનથી કંટાળેલી પત્નીએ પ્રેમી અને અન્ય બે યુવકો સાથે મળીને પતિને મોતને ઘાટ ઉતારી દીધો હતો. પોલીસે આ ગુનામાં તમામ લોકોની ધરપકડ કરી છે. તપાસમાં સામે આવ્યું છે કે આ લોકો છેલ્લા કેટલાક સમયથી પ્લાનિંગ કરી રહ્યા હતા. પ્રેમીએ અનિલનું ગળું દબાવી તેના પર છરી વડે હુમલો કર્યો હતો અને તેનું મોત થયું છે. મોત બાદ બંનેએ પોલીસને ઝડપી પાડ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લ્યો બોલો, તથ્યકાંડની જેગુઆર ગાડી કોર્ટમાંથી ગાયબ થઈ છે. ઇસ્કોન બ્રિજ પર નવ નિર્દોષ લોકોને મોતને ઘાટ ઉતારનાર તથ્ય પટેલની જેગુઆર કારનો મુદ્દામાલ કોર્ટમાંથી કોઈ મુક્ત કરાવીને લઈ ગયો છે. રીટ અરજીમાં એવો આક્ષેપ કરાયો છે કે ગુનામાં ઉપયોગમાં લેવાયેલી આ જેગુઆર કાર ક્રિસ વારિયાની છે અને ટ્રાયલ કોર્ટમાં મુદ્દામાલ છોડાવવા અરજી કરાઈ તેમાં ક્રિસ વારિયાનીની સહી જ નથી, બીજા કોઈએ સહી કરીને ગાડી છોડાવી લીધી છે. અરજીમાં સહી કરાઈ છે તો હવે તે કોની છે તે જોવું રહ્યું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હું મેયરનો પીએ હતો કહીને એક કરોડની ઠગાઈ કરવામાં આવી છે. અમદાવાદ મહાનગરપાલિકામાં મેન્ટેનન્સનો કોન્ટ્રાક્ટ આપવાના નામે હિંમતનગરના એક યુવાન સાથે એક પોઈન્ટ શૂન્ય પાંચ કરોડની છેતરપિંડી કરવામાં આવી છે. આ અંગે અમદાવાદ પોલીસ ક્રાઇમ બ્રાન્ચે ત્રણ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. વિશ્વાસમાં લેવા કહ્યું કે સીએમઓ ઓફિસ ગાંધીનગરમાં કમિટીના રહેલા એસપી જોશી સાહેબ ઓળખે છે તેમ કહી કોન્ટ્રાક્ટ બાબતે વાતચીતનો સ્ક્રીનશોટ પણ મોકલ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના એકસો ને ત્રેપન તાલુકામાં મેઘ સવારી આવી પહોંચી છે. રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસથી વરસાદ યથાવત રહ્યો હતો. ચોવીસ કલાકમાં રાજ્યના એકસો ને ત્રેપન તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં પંચમહાલ જિલ્લાના કાલોલમાં પાંચ ઇંચ વરસાદને કારણે નદી નાળા છલકાયા હતા. જૂનાગઢ જિલ્લાના વિસાવદરમાં બાર કલાકમાં એકસો નવ મિલીમીટર વરસાદ પડ્યો છે. કાલોલમાં પાંચ ઇંચ તો પાવાગઢમાં પણ વરસાદને લીધે રોપવે સેવા બંધ કરવાની ફરજ પડી હતી. કચ્છ, રાજકોટ, દ્વારકા, નર્મદા અને વલસાડમાં તો એનડીઆરએફની ટીમો પણ તૈનાત કરી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચોમાસાની શરૂઆત થતાં જ રોગચાળો વકર્યો છે. રાજ્યમાં ચોમાસાનો પ્રારંભ થઈ ગયો છે. અમદાવાદ વરસાદી માહોલ જામતા જ રોગચાળો વકર્યો છે. સોલા સિવિલમાં ઓપીડીના બારસો, એલજીમાં ઓપીડીના પંદરસો, શારદાબેન હોસ્પિટલમાં ઓપીડીના સત્તરસો, અસરવા સિવિલ હોસ્પિટલમાં ઓપીડીના તેરસોએ પહોંચ્યા છે કેસો. ઝાડા ઉલટી, શરદી ખાંસી, મેલેરિયા, કોલેરા, ટાઇફોઇડ સહિતના કેસોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. સરકારી હોસ્પિટલમાં ઝાડા ઉલટીના ચાલીસ કેસો પણ આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદની પેટર્નમાં મોટો ફેરફાર થયો છે. દેશભરમાં વરસાદની પેટર્નમાં અનેક ફેરફારો જોવા મળ્યા છે. વિક્રમ સારાભાઈ સ્પેસ સેન્ટર, ઇસરો અને તિરુવનંતપુરમની સ્પેસ ફિઝિક્સ લેબોરેટરીના વૈજ્ઞાનિકોએ સંશોધન કરીને દાવો કર્યો છે. દાવા મુજબ પ્રી મોન્સૂન સિઝનમાં વરસાદ ઘટ્યો છે. બંગાળની ખાડી અને અરબી સમુદ્રના વિસ્તારોમાં સરેરાશ વાર્ષિક દોઢ મિલીમીટર વરસાદ અને ઉત્તર પૂર્વ ભારતમાં એક મિલીમીટર પ્રતિદિન વરસાદ ઘટ્યો છે. બે હજારથી લઈને બે હજાર ઓગણીસની વચ્ચે હવામાનમાં પરિવર્તનને કારણે આવું શક્ય બન્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અફઘાનિસ્તાન સેમીફાઇનલમાં પહોંચ્યું છે. તાલિબાને કહ્યું છે ભારતનો આભાર. અફઘાનિસ્તાન સેમીફાઇનલમાં પહોંચ્યા બાદ તાલિબાને ભારતનો સહયોગ બદલ આભાર માન્યો છે. તાલિબાનના રાજકીય કાર્યાલયના વડા સુહેલ શાહીને કહ્યું છે કે અફઘાન ક્રિકેટ ટીમની ક્ષમતા વધારવામાં ભારતની સતત મદદ માટે અમે આભારી છીએ. અમે ખરેખર તેની પ્રશંસા કરીએ છીએ. ભારતે અફઘાન ખેલાડીઓને સ્ટેડિયમ પૂરું પાડ્યું હતું. કંધાર ક્રિકેટ સ્ટેડિયમના બનાવવામાં ભારત સરકારે પણ મહત્વની ભૂમિકા ભજવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અહીં બે છોકરીઓએ એકબીજા સાથે લગ્ન કરી લીધા છે. હરિયાણાના ગુરુગ્રામમાં બે મહિલાઓએ વિધિવત રીતે લગ્ન કર્યા છે. અંગ્રેજી અખબારના જણાવ્યા અનુસાર કવિતા ટપ્પુ અને અંજુ શર્માએ એકબીજા સાથે લગ્ન કર્યા છે. કવિતા દુલ્હનના પોશાકમાં હતી અને અંજુ શર્મા વરરાજાના પોશાકમાં હતી. ભારતમાં સમલૈંગિક મેરેજને કાયદેસર રીતે માન્યતા ન હોવા છતાં દંપતીને કોઈ સમસ્યા ન થઈ અને એકબીજાના લાઈફ પાર્ટનર બની ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મલાઈકા અરોરા અર્જુન કપૂરની બર્થડે પાર્ટીમાંથી ગાયબ જોવા મળી હતી. અર્જુન કપૂર છવ્વીસ જૂને પોતાનો ઓગણચાલીસમો જન્મદિવસ ઉજવી રહ્યો હતો. બર્થડે પાર્ટીમાં તેના પરિવાર અને મિત્રો મોજ મસ્તી કરતા જોવા મળ્યા હતા. આ પાર્ટીમાં વરુણ ધવન, જાહ્નવી કપૂર, આદિત્ય રોય કપૂર, મહીપ કપૂર સહિત ઘણા સેલેબ્સ આવ્યા હતા. પરંતુ આ પાર્ટીમાંથી એક વ્યક્તિ ગાયબ હતી અને તેનું નામ હતું મલાઈકા અરોરા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરત સિવિલની બેદરકારીના પગલે બાળક ગુમ થયું છે. સુરત સિવિલ હોસ્પિટલમાં તંત્રની બેદરકારીના કારણે બાળક ગુમ થતાં ભારે દોડધામ મચી ગઈ છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ડીસીપીને કડક શબ્દોમાં સૂચના આપી છે. પોલીસે વિવિધ ટીમો બનાવીને બાળકને શોધવા માટેની કાર્યવાહી હાથ ધરી છે. જોકે સીસીટીવી ચેક કરતા એક મહિલા બાળકને લઈ જઈ દેખાઈ રહી છે, જેના આધારે હાલ તપાસ કરવામાં આવી રહી છે. આ મહિલા કોણ છે અને બાળકને ક્યાં લઈને જઈ રહી છે તે હવે તપાસ કરવામાં આવ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.